ખુશીઓના સેલિબ્રેશન સાથે વાવાઝોડા, વાછટ અને વરસાદની હળવી ભારે થપ્પડો ખાતી જિંદગીની ગઈકાલે કોઈકે નજર ઉતારી. કંકુમાં વહાલ ઘોળીને એણે તિલક કર્યું. ચોખામાં શુભકામના ભરી તેણે તિલક પર ચોંટાડ્યા અને છાંટ્યા. મેં કાંડું આગળ ધર્યું અને તેણે રેશમના તાંતણા સાથે એક સદા હરિયાળો સંબંધ બાંધી દીધો. મીઠી નજરોથી એ હસી, ગાલ પર હાથ ફેરવ્યો અને અમે ભાઈ બહેને ઉજવી લીધી રક્ષાબંધન. આ લીલાછમ્મ સંબંધની ઘણી બધી વાતો આજે ફરીથી કાનમાં પડઘાઈ રહી છે. કાંડા પર સળવળતા રેશમના દોરા સાથે બહેનો સાથે વીતેલી 20-25 વર્ષની ઉંમરને આજે ફરીથી જીવવાનું મન છે. એ ઉંમર જેનો સ્વર સ્ત્રૈણ છે, સંદેશમાં પ્રકૃતિ છે અને ઉપદેશમાં છે પૌરુષી પરમ મિજાજ. ભલે મારા જીવનની મોસમ કોઈ પણ રહી હોય, મોંમાં ગોળનો ગાંગડો મૂકી તેમણે મનની દરેક કડવાશ શોષી લીધી છે.